બા, આ હેતલ આવી છે, થોડો ઘણો ચેવડો બનાવી નાખો એના હાટું.
તે તો મારા મોઢાની વાત લઈ લીધી. મને તો ખબર જ છે કે મારી હેતલીને તળેલા પૌવાનો સેવડો બહુ ભાવે છે, પણ તને કહેતા મારી જીભ નહોતી ઉપડતી. મેં કીધું વળી તને ગમે ન ગમે બનાવી નાખને તો જો થોડોક મારે ખવાય.
કેમ? હમણાં જ બનાવી નાખું.
અને હાસું કહું, હેતલી મને એટલી વાલી છે ને, એ અહીં આવે ને એટલે હું મોજમાં જ રહું. પણ હું એમ કહું, આ આવી તો આવી, પણ એ ગઈ છે ક્યાં?
એના મામા ભેરી કોલેજે. અહીંયા આવીને સીધું મામાને કહી દીધું કે મામા, મારે કોલેજે જવું છે. અને આમે આ 365 દિવસમાંથી 265 દિવસ તો અહીંયા જ રહી છે.
<laughs> હા, પણ એ એટલે રહી છે કે તને ગમે છે. હમણાં તું જો સામે વડકા ભરતી હોય, એ આવે એ તને ન ગમતું હોય તો એ બિચારી અહીંયા પગ ઉપાડીને આવે?
નો જ આવે ને બા. અને આમે મન ભાળે એટલે વળી ધક્કો ખાય છે. અમારે ક્યાં કોઈ સંતાન છે? અમારે જી છે એ હેતલ જ છે ને. અને આમે તે કહેવાય છે ને, હો બ્રાહ્મણને એક ભાણેજ. આ તમે હો બ્રાહ્મણને દાન કરો ને એટલું એક ભાણેજને દાન કરો ને તો હરખું થાય.
હાચી વાત છે. અને દાનની ક્યાં કરે છે એ? અહીંયા એ જમે છે ને, કોણ જાણે કઈ પુનાઈની જમે છે અને આપણને એનું પુણ્ય લાગે છે.
સાચી વાત છે બા. કાંઈ નહીં, ચેવડો તો હું બનાવી નાખીશ, પણ હું શું કહું છું, આ હેતલ અહીંયા રહી છે તો એના ઘરે કાંઈ વાંધો નથી ને?
ના ના, એના ઘરે કાંઈ વાંધો નથી. અહીંયા ક્યાં કોઈ બોલે છે? ત્યાંથી કાંઈ ફરિયાદ નથી આવતી. હા, એ વાંધો ક્યારે પડે? અહીંથી કંઈક ફરિયાદ થતી હોય ને તો વાંધો પડે. બાકી અહીંયા તો તું એને હથેળીમાં ને હથેળીમાં રાખેશ અને મને ખબર છે કોલેજથી આવશે ને એટલે તરત તું પૂછીશ, હે હેતલ, હું બનાવું, તને શું ભાવે છે? અને એનું ભાવતું તું બનાવે એટલે પછી એને હું જોઈ.
ખરેખર કહું ને બા, તો હેતલ જ એટલી ડાઈ છે કે આપણને નો વાલી લાગતી હોય ને તોય લાગે. નકર અટાણના છોકરા કોલેજ કરતા હોય, બહાર જતા હોય ને તો બોલાવ્યા ન થાય.
હા, અને કોઈને ભારે પડે એવી એ નથી. જો આ તો ઠીક છે, તું પૂછે એટલે કે મને આ જોઈને ઓલું જોઈએ, બાકી તો આપણે જે કર્યું હોય ને એ બિચારી ખાઈ પી લે. બિચારીના પછી કાંઈ શાળા છે, કાંઈ માગવું મૂકવું કાંઈ નહીં, જે ખવડાવો એ ખાઈ લે ને જેમ રાખો એમ રે.
સાચી વાત છે. અને આમેય બા, બાળક છે, કદાચ કોઈક દી કાંઈ ભૂલ કરે, બે શબ્દ હામાં બોલી લે, તો આપણે એને સુધારવા જોઈએ, સમજાવવા જોઈએ. કહેવાય ને, આ બે માનો પ્રેમ કરે ને એ મામા, અને હારો હાર એટલું જ હાંસવે એ મામી.
<laughs> હાચી, તું એટલી સમજદાર છે ને એટલે મારી એટલી અહીંયા હમાઈ જાય છે, બાકી બિચારી હેરાન થાય. અને હા, આ કોલેજમાં ભણે છે અને જો આટલો આપણે રૂપિયો ખર્ચીએ છીએ એની વાહે તો એ કંઈક એનું પરિણામ સારું આવે તો સારું ને. બાકી જો ઘરમાં એને કોઈ સારી રીતે ન રાખતું હોય તો બિચારીનું ભણવામાં ધ્યાન ન રહે.
સાચી વાત છે, પણ હવે શું થાય, ભણતર નસીબની વાત છે. જો એ ભણશે અને મહેનત કરશે ને તો એનું આખું ભવિષ્ય હોનાનું થઈ જાય. આ બે પાંચ વાર હરખું ભણી લે તો નોકરી મળી જાય, અને નોકરી મળી જાય ને તો આપણા જેવા વૈતરા ન કરવા પડે.
અને હું તો કહું જ છું કે એને નોકરી મળી જાય, નોકરી એ ભલે કરે, અને ધીરે ધીરે છે ને આપણે એનું ઝોન કરીને એને અહીંયા જ ગોઠવી દેવું ક્યાંક.
સારું હાલો, હવે હું મારા કામ પતાવું. આ આપણે બે મા દીકરી ભેગ્યું થાય ને એટલે બસ આપણી વાતો તો ખૂટે જ નહીં.
<laughs> હા, અને ઓલીનો આવવાનો હમણાં ટાઈમ એ થઈ જાય ને.
હા.